વડોદરા શહેરનું પૂર કુદરતી છે કે માનવ સર્જિત, મનોવૈજ્ઞાનિક માટે સંશોધનનો વિષય છે. વડોદરા શહેરમાં પૂરની આફતમાં વડોદરા શહેરની કેટલી ઘણી સામાજિક સંસ્થાઓ સમયસર પહોંચીને પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોને ફૂડ પેકેજિંગ વિતરણ કર્યું હતું. એ ખૂબ સરસ અને સરાહનીય કામગીરી છે વડોદરા શહેરની સામાજિક સંસ્થાની. પૂરના પાણી તો શહેરમાંથી ઉતરી ગયા, પણ પૂરગ્રસ્ત વિસ્તારમાં આર્થિક નુકસાન ઘણું બધું થયું છે, જેનું આપણે અંદાજો પણ નથી લગાવી શકતા. અને આ નુકસાનનું વળતર સરકાર પાસે લેવું એ આપણો અધિકાર છે અને આપણા અધિકારની માંગણી કરતા વડોદરા શહેરની સૌથી પહેલા સામાજિક સંસ્થા જમાતે ઇસ્લામી હિન્દ કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે.
કલેક્ટર કચેરી આવ્યા હતા જમાતે ઇસ્લામી હિન્દ વડોદરા તરફથી અને અમે બધા એરિયામાં સર્વે કર્યું છે. એટલી બધી ગંદકી છે, સાફ સફાઈ નથી. કેશ ડોલ જે આપી રહ્યા છે એ સો રૂપિયાના હિસાબથી એક માણસના ત્રણ દિવસના ત્રણસો રૂપિયા આપે છે. ઘર વખરીનો કોઈ ઉલ્લેખ નથી કે પચીસો રૂપિયા લખેલું છે, પણ હમણાં એનો કોઈ ઉલ્લેખ નથી આ ફોર્મની અંદર. તો અમારી માંગણી એ છે કે ઘર વખરી બી સાથે આપે અને કેટલા લોકોના તો ડોક્યુમેન્ટ બધા તણાઈ ગયા છે, કે પાંચ સાત તો ઝૂંપડા તણાઈ ગયા છે, એ લોકોના ડોક્યુમેન્ટ નથી તો એ લોકો ડોક્યુમેન્ટ ક્યાંથી લાવશે? એટલે ડોક્યુમેન્ટ હોય કે ના હોય, ચાર પાંચ માણસો આજુબાજુના કહે કે ભાઈ અહીંના રહીશ છે તો એમને આપવું જોઈએ. અને ગંદકી એટલી બધી છે ને અમુક ઇલાકામાં લાઇટ નથી ચાર ચાર પાંચ પાંચ દિવસથી, પાણીનું ઠેકાણું નથી. તો પાણીની સમસ્યા દૂર કરે, લાઇટની સમસ્યા દૂર કરે અને કેશ ડોલનું કામ જરા ફાસ્ટ કરે. લોકો એટલા બધા હેરાન પરેશાન છે અને રોગચાળો ફાટી નીકળ્યો છે. કેટલા લોકો ઘરોમાં બીમાર પડી રહ્યા છે, છોકરા છોકરીઓ બધા નાના નાના છોકરાઓ બીમાર છે.
કયા કયા અસરગ્રસ્તો અહીંયા આવ્યા છે?
એકતાનગરના છે, ભાંડવાડાના છે, ઇન્દિરાનગરના છે અને માણેજાના છે.
આપનો પરિચય?
અનવર અલી ઇન્દોરી.
રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત કરી હતી?
આજે અમે વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી કચેરી પર રજૂઆત કરવા આવ્યા હતા. હમણાંની સ્થિતિ જો હમણે ચાર આઠ દિવસ પહેલાં જે પાણી ભરાયું હતું તેમાં જે લોકોનું નુકસાન થયું છે, જનતાને જો પરેશાની થઈ છે, એના માટે કચરોથી લઈને સામગ્રી હોય, લાઇટ હોય, કોઈની પણ હમણાં વ્યવસ્થા થઈ નથી. ભાંડવાડા વિસ્તારમાં હજી સુધી લાઇટ આવી નથી. કાલે અમે જઈને આવ્યા ત્યાં પણ સયાજી પાર્કમાં હમણાં સુધી લાઇટ નથી, બધી સામગ્રી ખરાબ થઈ છે. અને ગવર્મેન્ટ તરફથી જે નક્કી કરવામાં આવ્યું છે કે સો રૂપિયા દીઠ એક માણસને અને સાહીઠ રૂપિયા દીઠ એક બાળકને મળશે, એ કેવી રીતે ચાલે? ગવર્મેન્ટને આટલું તો સમજવું જોઈએ કે આઠ દિવસમાં કેટલું નુકસાન વડોદરા શહેરમાં થયું છે. એ પોતે આવીને જાતે ત્યાં આવીને જુએ અને જેટલા લોકોને નુકસાન થઈ છે એની ભરપાઈ કરે એવી અમારી માંગણી છે.
આપનો પરિચય?
મારું નામ નસીમબાનુ ઇન્દોરી, જમાત ઇસ્લામી હિન્દ.